ગાંધીનગર મહાપાલિકા બનશે કોંગ્રેસ મુક્ત. કોંગ્રેસના ચૂંટાયેલા 2 કોર્પોરેટર ટૂંક સમયમાં રાજીનામું આપી અને ભાજપમાં જોડાશે. કોંગ્રેસના કોર્પોરેટર અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલા 2 દિવસમાં ભાજપનો ખેસ ધારણ કરશે. થોડા સમય પહેલા જ કોર્પોરેટર અંકિત બારોટે ભાજપના પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાથે મુલાકાત કરી હતી. તો ગાંધીનગર મનપા કોંગ્રેસ મુક્ત બનવા જઈ રહી છે. કોંગ્રેસના ચૂંટાયેલા 2 કોર્પોરેટર ટૂંક સમયમાં જ રાજીનામું આપી અને ભાજપમાં જોડાશે. કોંગ્રેસના કોર્પોરેટર અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલા 2 દિવસની અંદર ભાજપનો ખેસ ધારણ કરશે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા વિપુલ બાલદા ફોન લાઈનથી જોડાયા છે. જી વિપુલ, ગાંધીનગર મહાનગરપાલિકા હવે કોંગ્રેસ મુક્ત બનવા જઈ રહી છે.
જી બિલકુલ, જે પ્રકારે સમીકરણો ગોઠવાયા છે અને થોડા દિવસ અગાઉ જ ગાંધીનગર કોર્પોરેશનના કોંગ્રેસના જે કોર્પોરેટર હતા કે જે વિપક્ષના નેતા તરીકે ફરજ બજાવવા જે પોતે કામ કરતા હતા, તેઓએ થોડા દિવસ અગાઉ જ ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil સાથે બેઠક કરી હતી અને આ બેઠકમાં બાદ આગામી 2 દિવસમાં તેઓ ભાજપમાં જોડાય તેવી પૂરી શક્યતાઓ લાગી રહી છે. જે પ્રકારે માહિતી મળી રહી છે તે પ્રકારે ગાંધીનગર મહાનગરપાલિકામાં કોંગ્રેસના ચૂંટાયેલા 2 કોર્પોરેટરો છે કે જે બંને ભાજપમાં જોડાશે અને બંને પોતાના કોર્પોરેટર પદેથી રાજીનામું પણ આપશે. એટલે કે મહત્વપૂર્ણ બાબત છે કે ગાંધીનગર મહાનગરપાલિકામાં 44 બેઠકો પૈકી 41 બેઠક ભાજપ પાસે છે, 2 બેઠકો કોંગ્રેસ જીત્યું હતું અને એક બેઠક જે છે તે આપ પાર્ટીને મળી હતી. એટલે હવે બંને કોંગ્રેસના ચૂંટાયેલા કોર્પોરેટરો જે છે તે ભાજપનો કેસરીયો ધારણ કરશે, એટલે ગાંધીનગર મહાનગરપાલિકા કોંગ્રેસ મુક્ત બની જશે. જી.
જી આભાર વિપુલ, તમામ જાણકારી આપવા માટે.